ભગવાનના નામમાં જે કેવી શક્તિ છે, બગડેલા મનને સુધારે છે. ભગવાનનું નામ પાપ કરતા અટકાવે છે. ભગવાન કરતા પણ ભગવાનનું નામ શ્રેષ્ઠ છે. શ્રી રામ શ્રી કૃષ્ણ જગતમાં પ્રત્યક્ષ વિરાજતા હતા ત્યારે બધાને સુધારી શક્યા નહીં. ભગવાનના દર્શન કરીને પણ લોક પાપ કરતા હતા. આ સમયે શ્રી રામ શ્રી કૃષ્ણ પ્રત્યક્ષ વિરાજેલા નથી. કોઈ બહુ પ્રેમથી શ્રી રામ શ્રી કૃષ્ણ સતત જપ કરે તો ભગવાનનું નામ એને પાપ કરતા અટકાવશે. ભગવાન કરતા પણ ભગવાનનું નામ શ્રેષ્ઠ છે. રામાયણમાં વર્ણન આવે છે, રામ નામથી પથ્થર તર્યા છે. પથ્થર ઉપર શ્રી રામ ત્રણ અક્ષર લખે અને તે પથ્થરને સમુદ્રમાં ઊંધો પાડે. રામ નામ ઉપર કોઈનો પગ આવે નહીં અને તેથી ઊંધો પાડે છે. રામ નામના આધારે પથ્થર તરે છે. રામચંદ્રજી ત્યાં વિરાજતા હતા. રામચંદ્રજીએ જોયું, આ લોકો મારું નામ લખે છે, મારા નામથી પથ્થર તરે છે, તો મારા હાથે નાખેલો પથ્થરો નહીં તરે? એક વાર હું થોડો પ્રયોગ કરું, ખાતરી કરું, મારા હાથે નાખેલો પથ્થર તરતો હોય તો પછી આ લોકોને કહીશ લખવાની મહેનત કરશો, હું એને સ્પર્શ કરું. પણ રામજીને પણ થોડી શંકા તો થઈ, કદાચ મારા હાથે નાખેલો પથ્થરો ડૂબી જાય તો બધાના દેખતા ફજીતી થાય તે ઠીક નથી. એકલો સમુદ્ર કિનારે દૂર જઈને હું ખાતરી કરું કે મારા હાથે નાખેલો પથ્થરો તરે છે કે ડૂબે. એકલા રામ સમુદ્ર કિનારે દૂર દૂર ગયા છે, કોઈને સાથે આવવાની આજ્ઞા કરી નથી, મારે એકલાને જ જવું છે, કોઈ આવે નહીં, આગળ પાછળ કોઈ નથી. ખાતરી કરી પ્રભુએ પથ્થર ઉઠાવ્યો. પણ શ્રી હનુમાનજી મહારાજનો એક નિયમ હતો, કોઈ પણ કામ કરે ત્યારે રામ ચરણમાં નજર રાખીને કરે. જે ભગવાનમાં નજર રાખે છે એને ભગવાનની શક્તિ મળે. જે ભગવાનની શક્તિ મેળવીને કામ કરે એને કોઈ દિવસ હાર થાય નહીં. માનવની હાર કેમ થાય છે? માનવ અભિમાનમાં ભગવાનને ભૂલી જાય છે. હું બહુ ભણેલો છું, હું બધું જાણું છું, હું બુદ્ધિમાન છું. અભિમાનમાં જે ઈશ્વરને ભૂલે છે એની હાર થાય. માનવની બુદ્ધિ, માનવનું જ્ઞાન, માનવની સંપત્તિ, માનવની શક્તિ ભગવાનની કૃપા વિના સફળ થતા નથી. ભગવાનની કૃપા હોય તો જ સફળ થાય. હનુમાનજી મહારાજ જ્યાં ગયા ત્યાં એમની જીત થઈ છે. હનુમાનજીની કોઈ દિવસ હાર થઈ નથી. એનું એ જ કારણ છે, રામચરણમાં નજર રાખે છે. તમે પણ કથા સાંભળ્યા પછી તમારા ભગવાનમાં નજર રાખો. જે દેવની તમે પૂજા કરો છો એ દેવને ઘરમાં જ રાખશો નહીં, એ દેવને આંખમાં રાખજો. 2-3 મિનિટ થાય કે દર્શન કરો, ભગવાન તમને શક્તિ આપશે. હનુમાનજીએ વિચાર કર્યો, મારા રામ એકલા સમુદ્ર કિનારે દૂર કેમ ગયા છે? ત્યાં કદાચ સેવાની જરૂર પડે તો. હનુમાનજી એકદમ કૂદકો માર્યો, તે રામજીના પાછળ આવીને ઉભા રહ્યા. રામ તો એવું માને છે અહીંયા કોઈ નથી, હું એકલો જ છું. રામચંદ્રજીએ તે પથ્થર સમુદ્રમાં નાખ્યો, ડૂબી ગયો. રામજીએ વિચાર કર્યો, સારું થયું અહીંયા કોઈ નથી, હું એકલો જ છું. બીજો પથ્થરો નાખ્યો, એ પણ ડૂબી. હવે તો પ્રભુએ નિર્ણય કર્યો, છેલ્લો એકવાર પ્રયત્ન કરું. ત્રીજો પથ્થર હાથમાં લીધો, જોરથી ફેંક્યો, તે પણ ડૂબી ગયો. રામ થોડા નારાજ થયા, મારા નામથી પથ્થર તરે છે, મારા હાથે નાખેલો પથ્થરો તરતો નથી. નારાજ થયા છે. પાછળ જોયું હનુમાનજી મહારાજ હાથ જોડીને ઉભા જ હતા. રામચંદ્રજી હનુમાનજીને પૂછ્યું કે હનુમાન, તો અહીંયા ક્યારે આવ્યો? હનુમાનજીએ કહ્યું, આપે પહેલો પથ્થરો નાખ્યો ત્યારથી હું અહીંયા જ ઉભો છું, મેં બધું જોયું છે. રામ નારાજ થયા, મારું બધું એને જોયું છે. હવે ત્યાં જઈને બધાને કહેશે કે એમના હાથે નાખેલો પથ્થરો તર્યો નથી. કોઈ માણસ પડી જાય તો એને વાગે એનું બહુ દુઃખ થતું નથી, અહીંયા જોનારા કેટલા છે એનું દુઃખ થાય. હનુમાને જોયું છે, બધાને કહી દેશે. રામ નારાજ થયા છે. હનુમાનજી મહારાજ રામજીના દર્શન કરે છે. મારા માલિક નારાજ થાય તો મારી સેવા શા કામની? માલિકને પ્રસન્ન રાખવા માટે સેવા છે. પ્રભુ આનંદમાં રહે. આજે એમના હાથે નાખેલો પથ્થરો ડૂબી જાય છે, તેમને ઓછું લાગ્યું. મેં કહ્યું કે મેં બધું જોયું છે, તેમને ગમ્યું નથી. રામ નારાજ થયા હતા. હનુમાનજીએ વિચાર કર્યો, મારા ભગવાનને હું રાજી કરું. વંદન કરીને કહ્યું કે તમે નારાજ ન થાવ, આજે થયું છે તે બરાબર થયું છે. મેં કથામાં સાંભળ્યું છે કે રામને જે શરણે આવે છે, રામ જેને અપનાવે છે, રામ જેને પોતાનો માને છે, રામ જેને હાથમાં રાખે એ તો તરે, અને રામ જેને ફેંકી દે એ તો મોડું. રામ જેને ફેંકી દે, રામ જેનો ત્યાગ કરે એ કોઈ દિવસ તરે નહીં. રામ જેને અપનાવે છે, રામ જેને હાથમાં રાખે છે એ તરે છે. આજે થયું છે તે બરાબર થયું. તમે જેનો ત્યાગ કરો એ કેવી રીતે તરે? તમે જેને અપનાવો છો એ તરે છે. હનુમાનજીએ જયારે આવો અર્થ સમજાવ્યો ત્યારે રામજી એકદમ પ્રસન્ન થઈ ગયો. હનુમાન તો બહુ બુદ્ધિમાન લાગે છે, મને ખબર નહોતી. હું તો એવું માનતો હતો કે હનુમાન ખાલી બલવાન છે, બુદ્ધિમાન નથી. ના ના, એવું નથી. હનુમાન જેવો કોઈ બલવાન થયો નથી, મારા હનુમાન જેવો કોઈ બુદ્ધિમાન પણ થયો નથી. જગતમાં બળ અને બુદ્ધિનો ઝઘડો દેખાય. જે બહુ બળવાન હોય છે ઘણા ભાગે એની બુદ્ધિ મંદ હોય, જે અતિ બુદ્ધિમાન હોય છે એ દુબળો રહે છે. જગતમાં બળ અને બુદ્ધિનો ઝઘડો છે. હનુમાનજીમાં અલૌકિક શક્તિ છે, હનુમાનજીની બુદ્ધિ પણ દિવ્ય છે. રામ પ્રસન્ન થયા. રામચંદ્રજીએ હનુમાનજીને પદવી આપી, જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠ. મારો હનુમાન બુદ્ધિમાન પુરુષોમાં અતિશય શ્રેષ્ઠ. આપણે બધા બુદ્ધિમતામ કનિષ્ઠ. માનવની બુદ્ધિ બહુ હલકી હોય. ઘણા ભાગે માનવ બુદ્ધિનો ઉપયોગ પૈસા માટે જ બહુ કરે. પૈસા તો વેશ્યા પણ કમાવે છે. પૈસા કમાવાની બુદ્ધિ તો વેશ્યાને પણ છે. વેશ્યા પણ સુખ ભોગવે છે. તુલસી સોઈ ચતુરતા રામ ચરણ લવલીન, પરધન પરમન હરણ કો વેશ્યા બડી પ્રવી. માનવ બુદ્ધિનો ઉપયોગ ભોગ માટે કરે છે, બુદ્ધિનો ઉપયોગ પૈસા માટે કરે છે.
એ બુદ્ધિમાન નથી. બુદ્ધિનો ઉપયોગ જે પરમાત્માના માટે કરે એ જ બુદ્ધિમાન છે. હનુમાનજી મહારાજ બુદ્ધિમાન પુરુષોમાં અતિશય શ્રેષ્ઠ છે. રામચંદ્રજી પ્રસન્ન થયા છે, હનુમાનજીને પદવી દાન કર્યું છે. હનુમાનજીએ વિચાર કર્યો, હવે મારા માલિક આનંદમાં છે. પેલા નારાજ થયા હતા, પણ હવે આનંદમાં છે, હવે હું થોડું કહું તો વાંધો નથી. હનુમાનજીએ કહ્યું કે તમે ખોટું ના લગાડો, એ તો તમને રાજી કરવા માટે મેં આવો અર્થ સમજાવ્યો હતો. પણ એનો અર્થ એ છે કે રામ કરતા પણ રામ નામ શ્રેષ્ઠ, રામ કરતા પણ રામ નામમાં દિવ્ય શક્તિ છે. પ્રભુના હાથે ફેંકેલો પથ્થર તરતો નથી, રામ નામ લખીને પથ્થર સમુદ્રમાં નાખે છે તે તરે છે. ભગવાન નામના અધીન છે. જગતમાં જેટલા સંતો મહાત્માઓ થયા છે એમના ચરિત્રમાં તમે બરાબર શાંતિથી વાંચો તો ધ્યાનમાં આવશે, કોઈ પણ ભગવાનના નામમાં અતિશય તન્મય થયા છે. પરમાત્માના નામ સાથે અતિશય પ્રેમ કર્યા વિના ભગવાનની ભક્તિ બરાબર થાય નહીં. પરમાત્મા સાથે પરણવું છે. વેવિશાળ થયા પછી લગ્ન થાય છે. વેવિશાળનો અર્થ છે શબ્દ સંબંધ. પરમાત્મા સાથે લગ્ન જેને કરવું છે એને ભગવાનના નામમાં તન્મય થવું પડશે. જે ભગવાનના નામમાં તન્મય બને છે એનું ભગવાન સાથે વેવિશાળ થાય, પછી લગ્ન થાય. પરમાત્મા સાથે એક થવું છે. બધા સંતો મહાત્માઓ નામમાં તન્મય થઈને કૃતાર્થ થયા છે. ભાગવતની કથા સાંભળો છો તમે પણ આજથી ભગવાનના કોઈ નામ સાથે અતિશય પ્રેમ, તમારું કલ્યાણ થશે, તમારું પાપ છૂટશે, વાસનાનો વિનાશ થશે, તમને મરતા પહેલા જ મુક્તિના જેવો આનંદ મળશે. ભાગવતની કથા એવી નથી જે મરી જાય છે એને જ મુક્તિ આપે છે. જેને મરતા પહેલા મુક્તિનો આનંદ મળ્યો નથી એને મર્યા પછી મુક્તિ મળતી હોય તો એનું પ્રમાણ શું? મરેલો કહેવા આવે છે કે મને મુક્તિ મળી છે? નામ સાથે પ્રેમ કર, જીવન મરણ મંગલમય થશે. ભગવાનના નામમાં પાપને બાળવાની દિવ્ય શક્તિ છે. અજામિલનો દૃષ્ટાંત આપ્યો છે. કાન્યકુબ્જ દેશમાં અજામિલ નામનો એક બ્રાહ્મણ રહેતો. નામનો એ બ્રાહ્મણ હતો, અતિ પાપી છે, વેશ્યાને ઘરમાં રાખી છે, ચોરી કરે છે, અનેકની હિંસા કરે છે. અજા શબ્દ વેદોમાં જ્યાં આવ્યો છે ત્યાં અજા શબ્દનો અર્થ માયા એવો કર્યો. વેદોમાં અજા શબ્દ આવે છે. અજામેકામ લોહિત શુક્લ કૃષ્ણ, ત્યાં અજા શબ્દનો અર્થ કર્યો છે માયા. માયામાં ભળી ગયેલો જીવ એ જ અજામિળ. અજામિળ બ્રાહ્મણ છે. જીવ બ્રહ્મનો અંશ છે. બ્રહ્મનો અંશ જીવ બ્રહ્મ સ્વરૂપમાં મળી જાય એ જ યોગ્ય છે. બ્રહ્મનો અંશ હોવા છતાં જીવ માયામાં મળી જાય. માયામાં મળી ગયેલો જીવ એને જ અજામેળ કે છે. આપણે બધા અજામેળ જેવા જ છીએ. જીવ માયામાં મળી ગયો છે. માયા શું હોય છે? વિધાતાએ 5-6 જગ્યામાં એવી માયા રાખી છે. એક બે ઠેકાણે તો બધાનું મન ફસાય. ભોજનમાં માયા રાખી છે. ઘણા લોકોનું મન ભોજનમાં ફસાય છે. કેટલાક તો એવા હોય છે એમનું મન રસોડામાંથી બહાર નીકળતું જ નથી, ત્યાં ત્યાં જ ફર્યા કરે. ભોજનમાં માયા છે. કેટલાકને એવી ખરાબ આદત હોય છે, રોજ પાપડ તો જોઈએ, અથાણા વિના તો ચાલે જ. એક રસાદાર શાક અને એક કોરું શાક, બે શાક તો રોજ જોઈએ. આ જોઈએ ને તો કઈ અંત જ આવતો નથી. ક્યાં સુધી જોઈએ? માનવ થોડો વિચાર. ભોજનના માટે જીવન નથી, ભજનના માટે જીવન. થોડી માયા કામ સુખમાં રાખી. અનેક વાર જીવ કામ સુખ ભોગવે છે, છતાં મનથી ઘૃણા હોતી નથી. કામ સુખમાં મન ફસાયેલું રહે છે. થોડી માયા પૈસામાં રાખી. લાખ મળે કે 10 લાખ મળે એવો વિચાર આવતો નથી કે હવે એક પૈસો પણ મને ન મળે તો સારું. મારા ભાગમાં જે પૈસો લખ્યો છે તે બીજાને મળે. પૈસામાં માયા છે. થોડી માયા કપડામાં હોય છે. તમે જે ઘરમાં રહો છો ને એ ઘરમાં પણ થોડી માયા થાય. ઘરમાં માનવને શાંતિ તો મળતી નથી. ઘરમાં શાંતિ નથી તેથી તો સાયંકાળે ઘર છોડીને બાગમાં જઈને બેહી રહે. ઘરમાં બહુ શાંતિ હોય તો ઘર છોડે નહીં. ઘરમાં એવી માયા હોય છે, ઘર યાદ આવે છે. માનવ જ્યાં રહે છે ત્યાં માયા થઈ જાય છે. અરે ઘરમાં જ માયા હોય છે એવું નથી. કથામાં તમે જે જગ્યામાં બેસો છો ત્યાં પણ થોડીક માયા થઈ જાય છે. કેટલાક લોકો એવા હોય છે, પાછળથી આવે ને તો પણ એમની એવી ઈચ્છા હોય છે, મારી જગ્યા મને મળવી જ જોઈએ, આ મારી જગ્યા. થોડા દિવસો પછી અહીંયા કોઈ કાકો બેસવા આવવાનો નથી, અત્યારે આ મારી જગ્યા છે. થોડી માયા પુસ્તકમાં હોય. કેટલાકને એવી ખરાબ આદત હોય છે, કોઈના ઘેર ગયા હતા, સારું પુસ્તક જોયું, આગળ પાછળ કોઈ નહોતા એટલે થેલીમાં મૂકી દીધું, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પુસ્તકની ચોરી કરે એ બીજા જન્મમાં મૂગો થાય. અન્નની પ્રસાદની ચોરી કરે એ ભિખારી થાય. ચાંદીની સોનાની ચોરી કરે આંધળો થાય. 5-6 જગ્યામાં એવી માયા રાખી છે, સાવધાન રહો. કદાચ તમને એમ શંકા થશે કે મહારાજ તમે કહો છો કપડામાં માયા છે, પૈસામાં માયા છે, અમારે પૈસા છોડવા પડશે? માયા એ બહુ ખરાબ નથી, માયા એ ભગવાનની શક્તિ છે. માયા ક્યાંથી આવી? માયા ભગવાનમાંથી જ ઉત્પન્ન થઈ છે. માયા વિના ભક્તિ પણ થતી નથી. માયા ભક્તિમાં વિઘ્ન જ કરે છે એવું નથી, માયા ભક્તિમાં સાધક બને છે. માયા વિના કોઈ કામ થાય નહીં. સંસાર માયામય છે. માયાની બધાને જરૂર છે. માયા વિના કોઈ જીવી શકે જ નહીં. માયા બહુ ઉપયોગી છે. માયાનો ઉપયોગ કરો, માયાના આધીન ન બનો. હું ભગવાનનો અંશ છું, હું ભગવાનનો દાસ છું. તમારા સ્વરૂપને ભૂલશો નહીં, યાદ રાખજો. સ્વરૂપને યાદ રાખીને માયાનો વિવેકથી ઉપયોગ કરો. જીવ જ્યારે સ્વરૂપને ભૂલે છે અને માયાનો ગુલામ બને છે ત્યારે માયા મારે છે. જીવ જ્યારે માયાના આધીન બને છે ત્યારે જ માયા દુઃખ આપે છે. જીવ ઈશ્વરનો અંશ છે, તમે બધા ભગવાનના દાસ છો, તમે વૈષ્ણવ છો, તમે બધા પ્રભુના પ્યારા છો. બરાબર યાદ રાખો કે હું માયાનો ગુલામ નથી, હું માયાનો દાસ નથી, હું ભગવાનનો દાસ છું. હું ભગવાનનો દાસ છું તે યાદ રાખીને માયાનો વિવેકથી ઉપયોગ કરો. જે માયાનો વિવેકથી ઉપયોગ કરે એને માયા ભક્તિમાં સાથ આપે છે. જે માયાનો દાસ બને છે એને માયા દુઃખ આપે. અગ્નિ વિના રસોઈ થતી નથી. અગ્નિ બહુ ઉપયોગી વસ્તુ છે. અગ્નિ વિના પાણી ગરમ થાય નહીં. અગ્નિની બહુ જરૂર છે, છતાં લોકો અગ્નિ સાથે વધારે પ્રેમ કરતા નથી, દૂરથી પ્રેમ કરે. અગ્નિ સાથે કોઈ વધારે પ્રેમ કરવા જાય તો દુઃખી થશે. અગ્નિ વિના રસોઈ થાય નહીં. અગ્નિ વિના માનવ જીવી શકે નહીં. અગ્નિની બહુ જરૂર છે. અગ્નિ સાથે દૂરથી પ્રેમ કરે છે. અગ્નિને ઉઠાવે છે ત્યારે કોઈ અગ્નિને સ્પર્શ કરતા નથી, સાણસીથી ઉઠાવે છે. માયા અગ્નિ જેવી છે. માયાને જ્યારે અડવાનો પ્રસંગ આવે, માયાનો જ્યારે ઉપયોગ કરવાનો પ્રસંગ આવે, ત્યારે એને એકદમ સ્પર્શ ન કરો, એને વિવેકથી ઉઠાવો. જેમ અગ્નિને સાણસીથી ઉઠાવો છો, માયાને વિવેકથી ઉઠાવો. વિવેક શું હોય છે? હું ભગવાનનો અંશ છું, મારે ભગવાનના ચરણે જવું છે.